શું બોલ નહીં એ તો કે આમાં મારે કેવું પડે પોપટ.
આ ઘર બનાવે
એ હું ઘા બયા મોટું નહીં દેવાનું વગાવું.
ઘર નહીં બનાવતો હું.
તો
હું બનાવું છું બળદ.
ગોટ્યો,
હું તો ઘા બનાવું.
બળદ બનાવું.
આના થોડી ખોંદી પડે, ખોંદી પડે.
તમે ખોદો ને એવું તો થાય તમારે. લે આ લઈ લે ને.
ત્યાં કંટાળ કરે છે.
કેટલી વાર લ્યા gotu?
હજુ તો તીતી આવતા હતા પપ્પા, હજુ તો બહુ કામ બાકી હતું, હજુ જ કામ કર્યું.
પિયુબેન તમે શું બનાવો? એ પિયુબેન અહીં જો તમારો ફોટો પડે.
આ શૂટિંગ ઉતરે પિક્ચરની ઘોડે.
કાંઈ આવડતું જ નહીં. શું બનાવી કે પેલા
એ ચૂલો બનાવ્યો શું આવો ભાગી ગયો લે વચ્ચે. અરે લે પીયુન ભાગી ગયો. એના ખોંદો પડે થોડો, થોડો ખોંદો પડે.
કાળો આવું પડશે. એ પાણી ના નાખી નાખો, હા ઓલું થઈ જશે.
પાણી ના નાખીશ, એમનામ ખોંદ,
ના કે રહ્યો.
આને એમનામ ખોંદ.
કેટલી વાર લાઈન પોપટ થઈ ગયો તૈયાર.
એટલે જેનો કાન ને બાન હજુ કરવાનું.
gotu ના જોશી કે શું બનાવવા.
એટલે આની પાસે ચાકુ લઈને ફટાફટ રાખજે
ઘર બનાવું. હું તે ઘર બનાવું.
સત્ય.
પપ્પા બનાવી તો પપ્પા ખબર પડે શું શું હતું પેલા શું પડી ગયું છે લીલું આખે પપ્પા લીલું તારે નહીં ભરે.
એ પોપટ હતા આખલો બનાવ્યો શું શેંકડા એવા રાખ્યા ઊભા.
હા, ગાય.
ગાય આવી.
બધા શેંકડા વારીને રાખવાના હતા. પછી પાતરા બનાવી દે ને બસ.
લાવ, મેલ થઈ ગયો.
ના ભાઈ ના, આવો છું.
હા, મારું ઘર બહુ નથી કમ્પ્લીટ, મારું ઘર કમ્પ્લીટ કરે ત્યારે આવ્યું છે ગાઈસ.
લઈ લે હાથ.
હું મારું આ કામ પતી જવા આવ્યું.
ગોટું બતાવે ને, હાથમાં ચાલીને લો ગાય. શું બનાવ્યું બોલ?
ગાય, આ ગાય છે. આ ગાય તો પણ હારી લાગે તો કોમેન્ટમાં કોમેન્ટમાં બતાવજો.
કાંઈ નહીં.
પણ ઉતાવળ કરો, શું કરવાનું?
નહીં આ પણ નહીં આચાર બનાયા, દાંડો એકદમ.
આ એ.